હું ડૉક્ટર ડીકે વડોદરિયા, પંચશીલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી, અને આજે પંચશીલ સ્કૂલના આંગણે ખૂબ મોટો ઉત્સવ અને ઉત્સાહ. આ ઉત્સવ અને ઉત્સાહ એટલે ધોરણ 10નું બોર્ડનું જે રિઝલ્ટ આવ્યું છે, ખૂબ સરાહનીય અને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે, એટલે વિદ્યાર્થી આલમમાં ખૂબ આનંદ છે. વિદ્યાર્થીએ ખૂબ સેલિબ્રેશન પણ કર્યું એના માટે. અને જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે એ 82.56% અને રાજકોટનું જે 85.23% છે, જ્યારે પંચશીલ સ્કૂલનું રિઝલ્ટ છે એ 99.26% જેટલું રિઝલ્ટ આવ્યું છે, એટલે ખરેખર અભિનંદન પાત્ર છે. એના માટે વિદ્યાર્થીના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન, વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને એમના શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. વિશેષ વાત, શાળાનું આટલું સરસ મજાના રિઝલ્ટમાં 20 જેટલા વિદ્યાર્થીઓ છે એ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 30 જેટલા વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે અને બધાના રિઝલ્ટ ખૂબ સારા આવ્યા છે. અને ખાસ વિશેષ અમારી શાળાના 20એક જેટલા વિદ્યાર્થીઓ છે એ 100માંથી 100 જેટલા માર્ક્સ એ 20 જેટલા વિદ્યાર્થીઓએ મેળવ્યા છે, એ ખૂબ સરાહનીય બાબતો છે. અને વિશેષ વાત કરું તો ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડને પણ અભિનંદન આપું છું, એમનો આભાર પણ વ્યક્ત એટલા માટે કરું છું કે પહેલી વખત આટલું ઊંચું રિઝલ્ટ આવ્યું છે, 82.56%, એ ખરેખર સારી વાત છે. એટલા માટે સારી વાત છે કે આની પહેલાંના રિઝલ્ટો ઓછા આવતા ત્યારે ડ્રોપઆઉટ રેશિયો વધતો. હવે જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એની આગળની કારકિર્દીના અભ્યાસ માટે આગળ જશે, એટલે ખૂબ સારી બાબતો છે. અને ફરીથી આ શાળાના વિદ્યાર્થીઓને, એમના વાલીઓને અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આનંદ અને ખૂબ ઉત્સાહ જેવું વાતાવરણ ઊભું થયું છે. Thank you.
બેટા, શું નામ?
મારું નામ દોંગા કૌશલ છે.
બેટા, કેટલા પીઆર આવ્યા છે અને આજે કેવો ખુશીનો માહોલ છે?
આજે બહુ જ ખુશીનો માહોલ છે. આજે અમારું એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે અને મારે ખૂબ સારા પીઆર આવ્યા છે. 99.89 પીઆર છે મારે.
કેવી શિક્ષક દ્વારા મહેનત કરાવવામાં આવતી હતી?
શિક્ષક દ્વારા ખૂબ જ મહેનત કરાવવામાં આવી છે. નાની નાની વાતોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને અમારા પેરેન્ટ્સે પણ ખૂબ મહેનત કરી છે.
માતા પિતા દ્વારા આપને કેવો સહયોગ મળતો?
માતા પિતા દ્વારા મને ખૂબ જ સહયોગ મળ્યો છે અને સ્કૂલવાળા પણ ખૂબ જ સહયોગ મળ્યો છે મને.
બેટા, આજે જીત છે આપની, એનો શ્રેય આપ કોને આપશો?
આજની જીતનો હું શ્રેય મારા માતા પિતા અને મારા સ્કૂલના બધા ટીચર મેમ્બરોને આપીશ.
શું નામ?
મારું નામ વ્યાસ વત્સલ ટી છે.
બેટા, ધોરણ 10નું આજ રિઝલ્ટ આવ્યું છે, કેવો ખુશીનો માહોલ?
બહુ જ ખુશ છું હું. મારા 97.27 પીઆર આવ્યા છે.
માતા પિતા દ્વારા આપને કેવી તૈયારી કરાવાય?
મારા માતા પિતા તરફથી બહુ ફૂલ સપોર્ટ હતો અને કોઈ દી મને પ્રેશર આપ્યું નથી.
શિક્ષક દ્વારા શું આપને સપોર્ટ હતો?
મારા શિક્ષકોએ મને ખૂબ જ મદદ કરી છે અને મને ઘણી પ્રયાસે કરાવ્યો. મને જે ન આવડતું હોય મને બહુ શીખવાડ્યું છે.
આપનો એવો કયો સબ્જેક્ટ હતો કે જે આપણને ટફ લાગતો?
મને ઇંગ્લિશ લાગતો હતો અને મારા સાહેબે ફૂલ મને સપોર્ટ કર્યો હતો એમાં ભણાવવા માટે.
શિક્ષક દ્વારા કેવો સપોર્ટ કરવામાં?
મને જે સ્પેલિંગ ન સમજાતા, મારી મિસ્ટેક થતી, મને કહેતા એ.
બેટા, શું નામ?
મારું નામ વડોદરિયા દ્રષ્ટિ છે.
બેટા, આજે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું છે, કેટલા પીઆર આવ્યા છે આપને?
મારે આ એસએસસી બોર્ડ એક્ઝામમાં 99.53 પીઆર છે અને આ જે ખુશીનો માહોલ છે આજે.
આજે બેટા, જે શિક્ષક છે તેના દ્વારા આપને કઈ રીતનો સપોર્ટ કરવામાં આવતો હતો?
શિક્ષક દ્વારા તો ફૂલ સપોર્ટ કરવામાં, જ્યારે અમને કાંઈ ક્વેશ્ચન હોય તો તરત આન્સર મળી જતો, એક્સ્ટ્રા ક્લાસમાં અમને કરાવતા અને જે હોશિયાર સ્ટુડન્ટ કે ઠોઠ સ્ટુડન્ટ એમ કંઈ ડિફરન્ટ નહોતો, બધાને ઇક્વલી બધાય સમજાવતા અને બધો ફૂલ સપોર્ટ હતો.
મેથ્સમાં આપને 100માંથી 100 આવ્યા છે, શું કહેશો, કેવી તૈયારી હતી મેથ્સ વિષયમાં?
મેથ્સ તો એક અઘરો સબ્જેક્ટ છે બધાના માટે, પણ અમારા સ્કૂલમાં એ વિષયને સહેલો બનાવી દીધો હતો. એ રીતના જ અમને પ્રિટેન્ડ કર્યા હતા મેથ્સ માટે અને મારે 100માંથી 100 એટલા આવી ગયા.
માતા પિતા દ્વારા બેટા, ખાસ કરીને આપને જે ધોરણ 10 હતું, પરિવારમાં ક્યાંક ચિંતા હોય છે, તો માતા પિતા દ્વારા આપને કેવો સહયોગ મળ્યો?
ના, માતા પિતા તરફથી ફૂલ સપોર્ટ છે અને માતા પિતાના અને શિક્ષકના સપોર્ટથી તો આપણે આટલા પ્રોગ્રેસિવ હું બની શકી છું.
ઓકે, આ જે જીત છે એનો પૂરેપૂરો શ્રેય આપ કોને આપશો?
ફેમિલી મેમ્બર્સને અને શિક્ષકોને.
બેટા, શું નામ?
મારું નામ ગોસ્વામી શ્રેયા છે.
શ્રેયા, આજે કેટલા પીઆર આવે છે અને ધોરણ 10નું જે રિઝલ્ટ હતું, કેવો માહોલ છે ખુશી?
મારે 97.73 પીઆર આવ્યા છે અને હું મારા રિઝલ્ટથી બહુ ખુશ છું.
ખાસ કરીને કયા પ્રકારની શિક્ષક દ્વારા તૈયારી કરાવવામાં આવતી હતી ને શિક્ષક તરફથી કેવો સપોર્ટ હતો આપને?
અમારા શિક્ષકોએ અમને બહુ સારી રીતે તૈયારી કરાવી છે અને અમને ફૂલ સપોર્ટ કરતા. અમારે ક્યાંય પણ વાંધો આવતો તો એ તરત જ અમારી પર ધ્યાન દેતા.
આ જે માતા પિતા છે તેના દ્વારા કેવો આપને સપોર્ટ આપવામાં આવ્યો?
માતા પિતાએ પણ ફૂલ સપોર્ટ કર્યો છે અને ખાસ અમારા શિક્ષકોએ અને સ્કૂલ તરફથી પણ સારો સપોર્ટ મળ્યો છે અમને.
આ જે જીતનો શ્રેય છે બેટા, કોને આપશો?
આ જીતનો શ્રેય મારા માતા પિતાને અને શિક્ષકોને અને ખાસ આ સ્કૂલને આપું છું.